Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, જોરદાર ઠંડી લાગી રહી છે ભાઈ. અમારા ગામમાં તો ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. થોડું થોડું ફફડાઈ પણ છે, દાંત પણ એટલે મતલબ ભાઈ ઠંડી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. તમને સવારના પોરનું વ્યૂ બતાવું ભાઈ, અમારા ગામડામાં કેવું વ્યૂ હોય છે. હજી સુધી સુરત દાદો ધીમે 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 બહાર નીકળી રહ્યા છે. તો જોઈ લો ગાઈઝ, આ રહ્યું અમારા ગામના ધાબાનું સવારના પોરનું વ્યૂ. તો મિત્રો, હું સવારના પોરમાં ભાઈ વ્લોગ અપલોડ કરવા માટે આવી ગયો છું, કારણ કે અમારા ઘેર નેસર છે ભાઈ, થોડી એ સ્પીડ આવતી નહીં, એટલે અમારે ભાઈ જ્યારે પણ વ્લોગ અપલોડ કરવો હોય ત્યારે સવારના પોરમાં 7 વાગે ધાબા પર આવી જવું પડે, કારણ કે કોઈ 5G speed આવતી હોય છે. તો આપણે પહેલાં વ્લોગ અપલોડ કરી દઈએ અને પછી જતી રહીએ નેચર અને ચા પાણી કરી લઈએ. તો ગાઈસ, ચા પાણી નાસ્તો બાસ્તો જમી બમીને અત્યારે હાલ આપણે એક કોમેડી રીલ બનાવવાની છે. જો કે રોજ આપણે કોમેડી રીલો જ બનાવતા હોઈએ છીએ, એટલે આજે બનાવવાની છે. તો આપણે પહેલાં સ્ટેન્ડ બેન્ડ ભરાઈ દઈએ અને તમને જો કોઈ બીટીએસ થશે તો તમને બતાવીશું, બરાબર. બાકી થોડી વારમાં આપણે નીકળવું છે બહાર એક જગ્યાએ, તો એક ભૂમિપૂજન છે. 3.5 કરોડમાં મંદિર બની રહ્યું છે, એટલે અમે લોકો ત્યાં જવાના છીએ થોડી વારમાં. એના પહેલાં કીધું આપણે કોમેડી રીલ બનાવી દઈએ. જેમાં તેમાં સ્ટેન્ડ ખોલ ડેનિસ, અમારા ભત્રીજો હે ડેનિસ, ભત્રીજો ફૂલ સપોર્ટ કરે છે અમારે. નહીં ડેનિસ, શ્યામ ભણસ તું? ભણતો જ નહીં ડેનિસ, હું પણ હે કંકુર પણ હે.
પછી માટલેથી અમે સ્ટાર્ટ. ભણા આવજે હો, અમે જઈએ તાન.
હારું મામા, આવજો. Bye bye.
Bye bye.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ Adpodra ગામે. ઓય ઝાલા બાવજીના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભાઈ એક અંદાજિત ખર્ચે 3 કરોડ 51 લાખમાં ધર્મશાળા અને ગૌશાળા બની રહી છે. તો અમે જો કે જોવા કાજે આવ્યા છે ભાઈ, આજે ભૂમિપૂજન છે. અત્યારે હાલ તો ભાઈ આપણે Adpodra આવી ગયા છે ને હોય તો એમએલએ આવી ગયા છે, સાંસદ પણ આવી ગયા છે અને બીજી ઘણી બધી ગાડીઓ આવી છે, એટલે પબ્લિક પણ બહુ આવી છે ભાઈ, શ્રદ્ધાળુઓ પણ બહુ મોટા પ્રમાણમાં આવ્યા છે.
આપણે પણ શ્રદ્ધાળુ છીએ.
આપણે પણ શ્રદ્ધાળુ છે, નાનો મોટો મેળો ભરાઈ ગયો એવું થઈ ગયું છે. જુઓ તમને બતાવીએ ભાઈ, ઝાલા બાવજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા તમે જોઈ શકો છો. બરાબર, જઈએ આપણે અંદર.
ચલો ભાઈ ચલો.
તો ચલો આપણે અંદર જઈએ. અને મારા બધા ફોલોઅર્સ પણ અહીંયા ભાઈ ખૂબ મોટા પ્રમાણમાં આવી ગયા છે. પાર્ટી મજામાં ને? બસ બસ બસ, જય માતાજી. બસ એ અવાજ નહીં કોણ, અવાજ નહીં કોણ મારો ભાઈ. હવે તો લેડા પહેલા આપણે ચપ્પલ બહાર નીકાળી દઈએ આપણે અહીંયા અને પછી અંદર જઈએ. પહેલા ઝાલા બાવજીના દર્શન કરીએ. પબ્લિક તો ભાઈ બહુ બધી આવેલી છે. હું લે હે
હા, અરે આ તો બધી પબ્લિક આપણે.
એવું છે.
હા,
એમના પર આપણે વિશ્વાસ મૂકીએ. એમને કંઈ આપણે સૂચન કરવું હોય તો આપણે ચોક્કસ કરી શકીએ, પણ એમને આપણે મદદ કરતા રહીએ તો આ જે સારું કામ છે, સારા કામના મદદ કરવાનું જે પુણ્ય છે. શક્તિ માતાજી કી.
બિરાજમાન હોય અને અહીંયા સાંસ્કૃતિક પર્યટન તરીકે આપણને દરજ્જો અપાવવામાં આ જે મુરબ્બીઓ છે એ સહયોગ કરે ત્યારે આ મંદિર.
જાલા બાવજી. તો ભાઈ આપણે ઝાલા બાવજીનો પ્રસાદ લેવા માટે બેસી ગયા છીએ, તો આપણે ભાઈ પ્રસાદ લઈ લઈએ પહેલા. જય જાલા બાવજી. તો મિત્રો આપણામાં ઝાલા બાવજીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને આપણે નીકળી ગયા છીએ ઘેર. ઓય ભૂમિપૂજન કરવાનું છે ભાઈ, જોકે ભૂમિપૂજન કરી દીધું છે અને 3.5 કરોડની જરૂરિયાત છે, એટલે જે પણ અમારા વિડીયો જોતા હોય તે બધા મદદ કરજો, બરાબર, દાન કરજો ઝાલા બાવજી આવીને. તો ચલો તને આપણે જઈએ હવે ઘરે. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર અને ઘણા દિવસ બાદ પર્વ મળ્યો છે. પર્વ હું છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મજામાં ને? આ બાજુ, આ બાજુ, બે બે બે.
હા.
શું છે કે શાંતિ છે કે? તું તો બહુ ટાઈમ પર જોવા મળ્યો યાર.
હા, લેસન લખતો હતો દિવાળીનું.
ઓહો, દિવાળીનું લેસન આલી દીધું હતું એમ?
હા.
બીજા બે મિત્રો છે, આ બાજુ આવે છે એમ તો મળતા નહીં, આ બે ઓળખતા નહીં મને. શું નામ છે મારું કે?
ભાજી.
ભાવાજી. અરે અને તારું શું નામ છે?
ટેનિસ.
ડેનિશ. અને બીજો ભાઈબંધ પણ આવી ગયો છે. આ બાજુ, આ બાજુ ભાઈ, આ બાજુ. શું નામ છે તારું?
સ્મિત.
સ્મિત. વાહ, શું નામ છે ભાઈ. સોના હતા એ તે.
વડાસાના.
तो ये हमारा पर्व भतीजा क्या है तू भाई? पर्व का मामा का लड़का है ना? अरे बोल यार, जोर से बोल थोड़ा। मामा का भतीजा है, बोल।
हाँ। हाँ,
और तुम कौन है तुम?
मैं भी हुई।
तू मतलब क्या है, मामा का, फई का कि क्या, किसका लड़का है?
मामा का
मामा का क्या है?
लड़का।
लड़का है। अच्छा, और किस धोरण में पढ़ता है?
पहला।
पहला धोरण में तू पढ़ता है। अच्छा, तेरे को अंग्रेजी ABCD आती है? जरा बोल जो।
नहीं आती।
नहीं आती है? अरे वाह, गुड गुड। अरे तेरे को आती है? बोल दो, एकड़ी बोल।
शुक्ला जीवन।
हैं?
कितने
हिंदी में बात कर।
कितने સુધી?
कितनी સુધી? તો ભાઈ અત્યારે હાલ મારા મમ્મી જેલી છે હિંમતનગર અને અમે બે ભાઈ અને મારા પપ્પા તેણે ઘેર છે, એટલે હાર્દિકભાઈ ચિયા મૂકી રહ્યા છે એકદમ અંધારામાં બિલાડીની જેમ.
હા ભાઈ, આઈ જાઓ,
જોઈ લો આ એ
તો
આઈ જા, આઈ જાઓ,
મિત્રો, તમે જુઓ, અંદર મેં પાણી નાખ્યું છે, ચા નાખ્યું છે, ખોટ નાખ્યું છે, ગોળ નાખ્યું છે. હું નાખું છું આદુ, બરોબર?
આઈ જાઓ, આઈ જાઓ.
કાવ તું શું કીધું પર શું આવી ગયું ખરેખર?
હા.
તો લ્યો મિત્રો, થોડી વારમાં આપણે બોલતા હતા એટલામાં મારી મમ્મી આવી ગઈ છે હિંમતનગરથી ઘેર અને મારો ઓલે સવાણું લાવી ગયા છે, ગોટા ખમણ. શું લાવી તમે ભાઈ? શું લાવી મારો ખાખરા? વાહ ભાઈ વાહ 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 વાહ, મારી મમ્મી મારા ઓલે ખાખરા લાવી છે. તો હાર્દિકભાઈ ચા બનાવો, તો આપણે ખાખરા અને ચાનો સરસ મજાનો ભાઈ નાસ્તો કરી લઈએ.
તો મિત્રો, અમે ખતરનાક રીલ્સનું શૂટિંગ કરી રહ્યા છીએ. જુઓ તમે, અમારા બાવાજીને એક શોટ લેવાનો છે કે ભાઈ એ બા ઉદાસ છે અને ટેનામાં બેઠા છે એવું છે.
કારણ કે યાર મોમાં પૈસા નહીં હાલે. અને તમારી આખી રીલ્સ જોવી હોય તો તમે ઇન્સ્ટાગ્રામમાં જોવા મળી જાય, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને તમે ફોલો કરી શકો છો મને.
બરોબર.
બરોબર ભાઈ કુમાર?
આવો તાના દેમ દેમ અને સૌ તો એના ગાતો હું લહબી ના પડે બાપા બાપા. ચલો ઊંઘી જાઉં તાર આમાં.
થોડા ઉદાસ છો?
તાર શું છે? હું લે વિક્રમ, એટલે બોમ્બ મળે લે, સુતળી બોમ્બ મળે.
બોમ્બ મળે. હવ.
બોલો અત્યારે ફોરવો છે આપણે?
ઓરી બાકી દેવ દિવાળી નો.
એટલે ઓરી પર ફોડીએ કે દેવ દિવાળી પર ફોડીએ?
દેવ દિવાળી નો આપે મને.
10 કાકા હાલો એમ.
હવ.
કયા કાકો?
10 કાકો.
એક રથની બે રથની ને 10 રથ કાકો, બરાબર. બાકી જુઓ તમને નોની ટોલી બતાવીએ.
હાય બા, એક આઈડિયા આવી.
હા હું
આ હું દુસરે જાય સાપડું બનાવી દઈએ.
શમદુ છો લે લે. હા એ ઓને અંદર 24 કલાક કરાયેલા ચેલેન્જ યાર.
અલે હવ લે નહીં
હવે લે 24 કલાક તો નહીં પણ 5-6 કલાક કરાય.
કરે કરે
લેતા આવું.
અત્યારે થોડી કાલબાલ કર્યું. તો ભાઈ અમારા મોટા મોટા ખેડૂત છે જગદીશ ખેડૂત, એ અમને ટ્રેક્ટરનો ઓટો મારા લઈ જાય છે. અમને બે હારી દીધા છે ટેલરમાં. અને જુઓ તો હમ આવે છે ટ્રેક્ટર, બરોબર. અમને તો ભાઈ બહુ મજા આવે. પાછળ નોની ટેલી છે, ટેલીમાં બેહવાનું
હા હા, કતકલી ટેલી છો.
બહુ ટાઈમ બાદ ભાઈ આવો આહલાદક અનુભવ થવાનો છે. બાકી જુઓ તો ટ્રેક્ટર આવી રહ્યું છે, ધીમે ધીમે કોઈ કોઈક ખૂંટો મારી.
હિમાંશુ કાકા છો.
આવો અમારા જગદીશ કાકો છે, મોટા મોટા ખેડૂત, ખેડૂત પુત્ર.
તો ખૂબ મજા આવશે મિત્રો. તમે જુઓ ટ્રેક્ટરને જુઓ ને મને પણ જુઓ.
આવો વાત સાચી છે. તમને ગોમડાની મજા બતાવજો, ગોમડામાં કેવી મજા રહી છે. અમારા ઉપર પણ આગાજી જો અમારા માઇન્ડેડ કાકો છે, ડાયરેક્ટ જ ભરાઈ દે મને એવું લાગે છે. હે બરોબર. હિમાંશુ ખેડૂત નીચે ઉતર્યા છે. અમે વિડીયો તો ચાલુ રહે ભાઈ. ફેરવો દે હેડો. કોને ના તો લેડો ભાઈ, આપણે ટેલર તે મને જાય છે આગળ અને મજા આવી રહી છે. કાઠું આવી રજો લે પાછા વિક્રમ અભર્યો.
મોડા જા રે, મોડા જા.
એ કાઠું આવી રજો લે, કારણ કે આ તો મોટા મોટા ખેડૂત છે પાછા, એટલે ધ્યાન રાખવી પડે થોડી. તે મધે મળ્યા. હા જવા દો જવા દો.
ધીરે ધીરે
ધીરે ધીરે આપ મેરે દિલ કે અરમા રહ ગયે. મિત્રો લગભગ 7.5 કિલોમીટર અમારે ટ્રેકિંગ કરવાનું છે. એફોર્ડ કોણ કહે છે?
એ જાગુ ભાઈ.
હા,
અફોર્ડ કોણ કહે છે? પેલા ગાડી લઈને નહીં ફરવા કઈ જતા. લોંગ ડ્રાઈવ પર જવાનું ભાઈ ટેલરમાં મારે.
ટ્રેકિંગ ટ્રેકિંગ
એ ભાઈ ભાઈ થોડી વારમાં ટેલર વરહે.
લોંગ ડ્રાઈવ કરવાની છે, લોંગ ડ્રાઈવ, લોંગ ડ્રાઈવ.
લોંગ ડ્રાઈવ કરવાની છે ટેલરમાં. આવો દો આવો દો, મજા મજા, ઇસકે બેણ કી મજે મજે. આવો દો.
આવા દે, બધા તૈયાર છે, આવા દો, આવા દો. હા, અરે ચમ આટલા બધા આટલા ફેરવો છો મને? ચમ આટલા ફેરવું છે આપણે?
હું ખબર આપણે નો ના શીખવું છે.
ઓય જ્યાં પાછી કરી. હા, નો ના તો ખરા તો મારે જો મૂશે નહીં, એક દાડી નહીં મારે તાન પર.
મારે નહીં હાય. આ ગઈ રોજ બાપ.
તો મિત્રો અમારા જગદીશ કાકાએ જોરદાર ભાઈ લોંગ ઓટો મળાવી દીધો છે. તમને બતાવું કેટલાથી કેટલા સુધી ઓટો મળાવે છે. તો અમે બીજું ટેલર દેખાય એટલાથી છે ને તે આટલા સુધી ટેલર લાયા છે. અને મને કે લે હેડો ભાવ, આજે આપણે લોંગ ડ્રાઈવ પર જઈએ. શું કેવું લ્યા, બોલ કે લે જેટા.
લોંગ ડ્રાઈવ જાકે તપના મન તો થયો તેમ સમજાય મારે મન તો
રોંગ ભાઈ.
સમજાઈ માર્યા મને શેક મજા આવી
હા, મજા તો ના આવી.
શમ લે.
ઊંધા ઊંધા.
એટલે હવે તો કે પણ
હા,
મને ના મજા આવી.
તો બીજી વખત લઈ જાય પેલી બત્તી તું ઠેલ્યા, બીજી વખત લઈ જાય લેતા હવ કે તો કેવું
અમન લઈ જાય.
તાન એ લેડો કો મોટો માઈન પાસે વર્તા લેતા એ વર્તા લેતા એ ચક્કા. તો ચલો મિત્રો, આ વખત તો આપણે જક્કા કઈ આગળ બે હાથી દીધા છે કે તમારા ટોલીમાં નહીં બેવાનું, ટોલીમાં બેવાનો સમય પૂરો થઈ ગયો. જો આ આગળ બે તો બહુ ભારે મજા આવે છે ભાઈ હો, મજા આવે એમ પાલટે. તો ગાઈઝ અમારા જગુ કાકાએ ભાઈ બંને એમનો ટેલર છે લાઈન સર મળી દીધો. જુઓ તમને બતાવું, આ એ જોઈએ કમ્પ્લીટ લાઈન સર એક હંગાતી મિલ દીધો. જોણી આ નોન ઉભા છે અને આ મોટું ભાઈ એવું લાગી રહ્યું છે. બાકી ટ્રેક્ટર તો બાપુ મજબૂત ટ્રેક્ટર છે ભાઈ, સ્વરાજનું ટ્રેક્ટર છે એકદમ હેવી.
મને એવું લાગી રહ્યું છે.
અને અંદર કોઈક બંદો બેસી રહ્યો છે. એ નેચો ઉતાર હેડમ, ટ્રેક્ટરના શોખીન કશું હરી ના કરતો પાછો.
જુઓ ગાઈસ,
અરે હરી નથી કર,
નહીં રાખતી.
તાન ચાય ભરાયેલી છે તો હમણાં ચાલુ થાય તો ઉડે. બાકી આગળ એક બંદો બેસી રહ્યો છે. હું બંદા શાંતિ ડાર્લિંગ, હો ડાર્લિંગ.
હા. હાવ.
તો ચલો તાન આપણે થોડું કામકાજ કરી લઈએ બીજું પણ. તો મિત્રો
કમ્પ્લીટ જ ચાલે એ તો ખાલી.
હા, એ તો કમ્પ્લીટ જ છે. તો મારી મમ્મીએ કહી દીધું કે ભાઈ કે ગોટાનો લોટ કમ્પ્લીટ કરી નાખ્યો છે. બાકી મારી મમ્મી બાજુમાં રોટલી બનાવી છે મારા માટે, તો મેં કીધું મારી મમ્મી માટે હું સરસ મજાના ગોટા બનાવી દઉં. બાકી લોટ તો બધો મારી મમ્મીએ જ રેડી કર્યો છે. એ આ હા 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 હા, સરસ મજાના ફેમસ ગોટા બનાવવાના છે આપણે. ઓહો, બે તો પડી ગયા અમે હો, અમે મમ્મી બે તો ગોટામાં પડ્યા હો. એ આ ત્રીજો છે. આ ગોટો આપણે હાર્દિકના નામે બનાવીએ, લોબો લોબો. હા, તો મિત્રો બહુ મજા આવી રહી છે. અમે નાના હતા ત્યારે આ રીતે ગોટા બનાવતા હતા.
માપનો લોટ તો મેં નાખો, બહુ મોટો નહીં કર.
હે અમે
માપનો લોટ નાખ બહુ જ.
નાના ગોટા બનાવવા પડે, કારણ કે થોડો ફાયદો થાય ને આપણને વેચીએ તો, હે ને.
વેસવાના.
હા, જોઈએ જો હારા બની જાય તો પછી ચાલુ કરી દઈએ ધંધો આપણો.
ગોટા બને છે, સરસ ગોટા. ભાઈ કુમાર ગોટા બનાવે છે, તો મને પણ પેટમાં બલાડા બોલે છે, તો ખાવા તો પડશે ને.
તો ભાઈ ગોટાનો પહેલો રાઉન્ડ તૈયાર થઈ ગયો છે. આમ આપણે ગોટા બહાર કાઢીએ. હા હા હા, કમ્પ્લીટ થઈ ગયા લાગે છે ગોટા હો. લ્યો અત્યારે ઓમ જ રાખીએ, કદાચ કાસા બાસા હોય તો પાસામાં મેળ દેવાય, બરોબર. આ શું સ્મેલ આવે છે? આજે પેલા મેરામ નતા હતા મેરામ હાર્દિક આપણે, અને એ ટાઈમ જે ગોટાની સ્મેલ આવતી હતી એ સ્મેલ આવી છે બઢિયા એકદમ. આ હા હા હા, ગોટા તરતા તરતા ભાઈ ગીત યાદ આવ્યું છે. અમારા શાળામાં બધો ગાતા હતા પહેલા, ઉંબરે ઉંબી સાંભળું રે બોલવાલ મના, બોલવાલ મના, ઉંબરે ઉંબે સાંભળું રે બોલવાલ મના, હે ગોટા ખાવા સે મન વાલ મના.
એવું શું આવતું હતું? એવું તો હાલ હોભળ્યું. ગોટા.
તો ભાઈ ફાઇનલી ગોટા બની ગયા છે અને હાર્દિક મારા પપ્પાને બધા ગોટા ખાવાના છે અને આપણે ખાવાના છે ભાઈ ખીચડી, કઢી અને રોટલી. જો હો તો ભૂકા બોલાય છે બરોબર. એક બાજુ લાઈવ તરાય છે અને આ બાજુ લાઈવ ખવાય છે. આ અંગૂઠા બરોબર આલે છે. બાકી જો આપણી આરી ખીચડી, આલો અંગૂઠા. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.